નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છે જમાઈ અને સસરા સાથે બનેલી ઘટના. થોડા વર્ષ પહેલાંની આ વાત છે. સૌરાષ્ટ્રના એક સાદા પણ સંસ્કારસભર ગામમાં રહેતા હરિભાઈ પટેલની જેમની એક જ દીકરી મીનાબેનનો વિવાહ શહેરમાં નોકરી કરતા શિક્ષિત પરંતુ થોડા અહંકારભર્યા સ્વભાવના યુવક વિપુલ સાથે થયો હતો. વિવાહ પછી શરૂઆતના દિવસોમાં બધું ઠીકઠાક ચાલતું હતું, પરંતુ સમય જતાં વિપુલના વર્તનમાં શહેરિયા ગર્વ અને પોતાની સમજણનો અતિશય આત્મવિશ્વાસ દેખાવા લાગ્યો હતો. મીનાબેન એ બધું શાંતિથી સહન કરતી હતી, કારણ કે તે કારણ કે તેને પરિવારની એકતા પ્રિય હતી. એક દિવસ એવું બન્યું કે મીનાબેન થોડા દિવસ માટે પિયર આવી હતી અને ત્યારબાદ તેને લેવા વિપુલ સાસરીએ આવ્યો હતો. ગામમાં પ્રવેશતા જ તેને લાગ્યું કે અહીં બધું જૂનાપણું અને અંધશ્રદ્ધાથી ભરેલું છે. ગામના લોકો મંદિર તરફ જઈ રહ્યા હતા, કારણ કે એ દિવસે ગામ ગામના પ્રાચીન મંદિરનો વિશેષ દિવસ હતો. હરિભાઈ ખૂબ જ આસ્થાવાન હતા અને મંદિર પ્રત્યે અખંડ શ્રદ્ધા ધરાવતા હતા. વિપુલને આ બધું જોઈ અંદરથી અણગમો થયો. સાસરિયામાં પગ મૂક્યા પછી શરૂઆતના શરૂઆતમાં તેને સૌને નમસ્કાર કર્યા, પરંતુ વાતચીત દરમિયાન મંદિરમાં થતા નિયમો, પૂજા અને ગામની માન્યતાઓ પર વ્યંગ્ય વ્યંગ્ય કરવાનું શરૂ કર્યું. તેને કહ્યું કે આ બધું સમયનો બગાડ છે અને ગામના લોકો અજ્ઞાનતામાં ફસાયેલા છે. શરૂઆતમાં હરિભાઈએ તેને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કર્યો કે દરેક માણસની શ્રદ્ધા અલગ હોય છે અને બીજાની ભાવનાને ઠેસ પહોંચાડવી યોગ્ય નથી. પરંતુ વિપુલ પોતાના મને મતે ડગમ રહ્યો. વાત આગળ વધતા તે મંદિરમાં ગયો અને ત્યાં પૂજારીને પણ અયોગ્ય શબ્દોમાં ટકોર કરી, લોકોની સામે મજાક ઉડાવી. એ સમયે હરિભાઈની સહનશક્તિ તૂટવા લાગી, કારણ કે તે મંદિર માત્ર ઈંટ-પથ્થર નહોતું, પરંતુ તેમની આસ્થા, ગામનું ગૌરવ અને પેઢીઓની શ્રદ્ધાનું શ્રદ્ધાનું પ્રતીક હતું. જ્યારે વિપુલ વિપુલે મંદિરની પ્રાગટ્યમાં ઊંચા અવાજે કહી દીધું કે આ બધું નાટક છે અને લોકો ભોળા છે, ત્યારે ત્યારે હરિભાઈના હાથમાંથી સંયમ છૂટી ગયો અને અજાણતા જ તેમણે વિપુલને એક ઝાપટ મારી દીધી. ક્ષણભર માટે આખું વાતાવરણ સ્તબ્ધ થઈ સ્તબ્ધ થઈ ગયું. મીનાબેનની આંખોમાં આંસુ આવી ગયા. ગામના લોકો ચોંકી ગયા અને વિપુલના અહંકારને ઘા લાગ્યો. તેને લાગ્યું કે તેની ઇજ્જતનો ભંગ થયો છે. તે ગુસ્સે ભરાઈ ગયો અને ત્યાંથી સીધો સાસરિયું છોડીને જવાની વાત કરવા લાગ્યો. પરંતુ હરિભાઈએ તરત પોતાને સંભાળી સંભાળી કહ્યું કે ઝાપટનો અર્થ અપમાન નથી, પરંતુ અણઘડ વર્તન સામેની પીડા છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જમાઈ હોવું એ અધિકાર નથી કે કોઈની આસ્થાને ઠેસ પહોંચાડે. સંબંધો સન્માન પર ટકેલા હોય છે, શક્તિ પર નહીં. આ શબ્દો વિપુલના હૃદયમાં ઊંડે ઉતર્યા નહીં, પરંતુ તેની અંદર ક્યાંક એક અશાંતિ જરૂર જાગી. તે મીનાબેનને લઈને ઘરે ગયો, પરંતુ રસ્તામાં તેને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો. મીનાબેન આખા રસ્તે ચૂપ હતી. તેનું મૌન વિપુલ માટે કોઈ પણ શબ્દ કરતાં વધારે ભારે હતું. ઘરે પહોંચ્યા પછી દિવસો સુધી ઘરમાં શાંતિ નહોતી. વિપુલને ઓફિસમાં પણ ધ્યાન ન લાગતું. વારંવાર હરિભાઈના શબ્દો પર પોતાની અણઘડ હરકત આંખ સામે આવતી. એક રાત્રે તેણે મીનાબેનને પૂછ્યું કે શું હું ખરેખર ખોટો હતો? ત્યારે મીનાબેને શાંતિથી કહ્યું કે સાચું-ખોટું સમજવા માટે માણસને ક્યારેક પોતાનો અહંકાર ઉતારવો પડે છે. આ આ વાતે વિપુલની આંખો ખોલી દીધી. બીજા દિવસે તેણે નિર્ણય લીધો કે તે ફરી સાસરીએ જઈ માફી માંગશે. તે સીધો મંદિર ગયો, ત્યાં પૂજારીને નમન કર્યું અને હરિભાઈને મળ્યો. હરિભાઈએ પણ તેને પ્રેમથી સ્વીકાર્યો. બંને વચ્ચે ખુલ્લી વાતચીત થઈ. વિપુલે સ્વીકાર કર્યું સ્વીકાર્યું કે શિક્ષક શિક્ષણ માટે તેને સમજદાર બતાવશે, અહંકારી નહીં. અને શ્રદ્ધા કોઈ પર થોપવાની નથી, પરંતુ માન આપવાની છે. આ ઘટનાએ માત્ર વિપુલને નહીં, પરંતુ આખા પરિવારને એક પાઠ શીખવ્યો છે શીખવ્યો કે સંબંધોમાં સમજણ, સહનશીલતા અને આદર સૌથી મહત્વપૂર્ણ છે. ઝાપટ ક્ષણિક હતી, પરંતુ તેની અસર જીવનભર યાદ રહે એવી બની. ત્યારબાદ વિપુલ ગામની સંસ્કૃતિને સમજવા લાગ્યો. મંદિરના કાર્યોમાં સહભાગી બન્યો અને હરિભાઈ માટે માત્ર જમાઈ નહીં, પરંતુ પુત્ર સમાન બની ગયો. આ ઘટના આજે પણ ગામમાં એક ઉદાહરણ તરીકે કહેવાય છે કે અહંકાર માણસને ઝુકાવે છે, પરંતુ વિનમ્રતા માણસને ઊંચો બનાવે છે. આ ઘટના થોડા મહિના પસાર થયા પછી વિપુલના જીવનમાં ખરેખર બદલાવ દેખાવા લાગ્યો હતો. પહેલા જે જે માણસ ગામની સંસ્કૃતિ અને પરંપરાને હાસ્યાસ્પદ માનતો હતો, એ હવે એ જ ગામમાં સમય કાઢીને રહેવા લાગ્યો હતો. તે વારંવાર સાસરીએ જવા લાગ્યો અને હરિભાઈ સાથે ખેતરે બેઠો રહી જીવનની સાચી સમજણ મેળવવા લાગ્યો. હરિભાઈએ ક્યારેય પોતાનો અધિકાર બતાવ્યો નહીં, પરંતુ દરેક વાત ઉદાહરણ સાથે સમજાવતા. તેઓ કહેતા કે સંસ્કાર કોઈને થપ્પા મારીને અપાતા નથી, પણ સમય અને અનુભવથી માણસની અંદર ઉતરે છે. વિપુલ આ બધું ધ્યાનથી સાંભળતો અને અંદરથી પોતાની ભૂતકાળની ભૂલોને સ્વીકારતો. એક દિવસ એવું બન્યું કે ગામમાં એક મોટો વિવાદ ઊભો થયો. મંદિરની જમીનને લઈને કેટલાક લોકોએ અયોગ્ય દાવો કર્યો અને વાતો ઝઘડા સુધી પહોંચી ગઈ. ગામના મોટા લોકો ભેગા થયા, પણ કોઈ યોગ્ય ઉકેલ ન નીકળ્યો. ત્યારે હરિભાઈએ સૌ સામે વિપુલને બોલાવ્યો અને કહ્યું કે આજે તું તારી સમજણ બતાવ. આ શબ્દો સાંભળીને વિપુલને પોતાના ભૂતકાળની ઘટના યાદ આવી ગઈ. એ જ મંદિર, એ જ લોકો અને એ જ આસ્થા. પણ આજે તેની નજર સંપૂર્ણ બદલાઈ ચૂકી હતી. વિપુલે શાંતિથી બંને પક્ષોની વાત સાંભળી, કાયદાને સમજાવ્યા અને માનવતા બંનેને સાથે રાખીને ઉકેલ આપ્યો. કોઈને અપમાન ન થાય અને મંદિરની પવિત્રતા પણ જળવાઈ રહે એવો નિર્ણય આવ્યો. એ દિવસે આખા ગામે પહેલીવાર વિપુલને માત્ર શહેરનો જમાઈ નહીં, પરંતુ સમજદાર માણસ તરીકે જોયો. હરિભાઈની આંખોમાં ગર્વના આંસુ આવી ગયા, કારણ કે તેને જેને તેમણે એક ઝાપટ મારી હતી, એ જ માણસ આજે આખા ગામ માટે આશીર્વાદ બની રહ્યો હતો. મીનાબેન માટે આ ક્ષણ જીવનની સૌથી મોટી જીત હતી, કારણ કે તેણે શબ્દો વગર સહનશીલતાથી પોતાના પતિને બદલ્યો હતો. સમય જતાં વિપુલ અને હરિભાઈ વચ્ચેનો સંબંધ સસરા-જમાઈનો નહીં, પરંતુ ગુરુ-શિષ્યનો બની ગયો. વિપુલ ઘણી વખત કહેતો કે જો એ દિવસે ઝાપટ ન પડી હોત, તો કદાચ આજે પણ હું અહંકારના અંધકારમાં જ જીવતો હોત. આ ઘટના પછી વિપુલે પોતાના શહેરના મિત્રોને પણ ગામમાં બોલાવ્યા અને તેમને ભારતીય સંસ્કૃતિ, મંદિરની વ્યવસ્થા અને ગામની એકતાનો અર્થ સમજાવ્યો. જે મિત્રો પહેલા મજાક ઉડાવતા હતા, એ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. વિપુલની અંદર આવેલી વિનમ્રતા તેની પ્રગતિનું કારણ બની. ઓફિસમાં પણ લોકો તેની સલાહ માનવા લાગ્યા, કારણ કે એ કારણ કે હવે તે માત્ર બુદ્ધિશાળી નહીં, પરંતુ સમજદાર બની ગયો હતો. હરિભાઈ વયના કારણે થોડા નબળા પડવા લાગ્યા ત્યારે વિપુલે જ તમામ જવાબદારી પોતાના ખંભે લઈ લીધી. ખેતર, મંદિર અને પરિવાર, બધું તે પોતાની ફરજ સમજીને સંભાળવા લાગ્યો. એક સાંજે હરિભાઈએ ધીમા સ્વરે કહ્યું કે, દીકરા, એ એ દિવસ હું હાથ ઉઠાવવું એ યોગ્ય ન હતું. ત્યારે વિપુલે તરત જ તેમના પગે પડી કહ્યું કે, જો એ હાથ ન પડ્યો હોત તો આજે હું સાચો માણસ ન બન્યો હોત. આખા ગામે આ દ્રશ્ય જોયું અને દરેકની આંખ ભીની થઈ ગઈ. આ ઘટનાએ એક વાત સાબિત કરી કે સંબંધોમાં ઝઘડો હંમેશા દુશ્મની નથી લાવતો, ક્યારેક એ જ ઝઘડો જીવન બદલવાનો વળાંક બની જાય છે. આજે જ્યારે પણ ગામમાં કોઈ યુવક અહંકાર અહંકારથી બોલે છે, ત્યારે લોકો આ જમાઈ અને સસરાની ઘટના ઉદાહરણ તરીકે કહે છે કે સમજવાનો માર્ગ કડવો હોય છે, પણ અંતે એ જ સુખ આપે છે. અને આ વાર્તા માત્ર એક પરિવારની નહીં, પરંતુ દરેક સંબંધ માટે એક શીખ છે કે આદર આદર સહનશીલતા અને વિનમ્રતા, આ ત્રણ ગુણ હોય તો કોઈ પણ સંબંધ તૂટી નહીં, પરંતુ વધુ મજબૂત બને છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના કરવામાં આવી છે. આભાર.